જે 5 લાખનું જે લક્ષ્યાંક હતું એ લક્ષ્યાંકને નહીં પહોંચવા દીધા.
જ્યાં સુધી EVM machine હશે ત્યાં સુધી આપણે જીતવાના નથી.
એની કોઈ એ હોય કે ભાઈ આટલા મતો, આટલા મતો, આ તો લાખોની વાત. કંઈક અંશે દાળમાં કારું નહીં, પણ દાળ જ આખી કારી છે.
એમનો ફાંકો હતો ને કે અબકી બાર 400 પાર, ફાંકો ઉતરી ગયો. જે લોકોને વાયદા આપતા હતા, ગેરંટી આપતા હતા, એમને બીજા પાસેથી ભીખ માંગવાનો વારો આવ્યો.
બધા એવું કહે છે EVM માં ગોટાળા નથી, છે. ના માનતા હોય તો માનો, EVM માં ચેડા થાય છે, થાય છે ને થાય છે.
કે EVM મશીનો જે બેંગ્લોરની જે કંપનીઓ એ બનાવતી હોય છે, અમારે ફક્ત ballot unit, control unit, seal અમારી રૂબરૂ થાય ખરા, મોકપોલ બી થાય, એને 200 કે 40 સુધી મોકપોલ બરાબર થાય, પણ અંદર શું છે તો શું ખબર પડે. એટલે વીડિયો મેં ઘણીવાર જોઉં છું કે EVM machine hack પણ થઈ શકે.
તકેદારી રાખો, આપ સૌ કટિબદ્ધ રહેજો. યુપીની પણ તમે વિચાર કરો જ્યાં.
ઓમ શાંતિ શાંતિ.
વિનંતી કરીએ કે આપણને મતદારોનો આભાર દર્શન અને નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ પટેલ સાહેબને વિનંતી કરીએ કે તેઓ આપણને માર્ગદર્શન આપે. પ્રફુલભાઈ પટેલ.
કંઈ હિંમત હારવાની જરૂર નથી. ફરીના ટાઈમમાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ નજીકમાં આવી રહી છે, ત્યારે આપને સુખરામભાઈ સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે કોંગ્રેસ પાર્ટીને જીવંત રાખવા માટે કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકરો છે, આગેવાનો છે, એમને હિંમત આપીને તેઓ શ્રી ચૂંટણી લડ્યા અને એમને જબરજસ્ત મતદાન પણ થયું, મતદાન મળ્યું. એમની જે વાયકા હતી કે 400ની પાર અને 5 લાખની ઉપરની જે એમની મહેસા હતી એ મહેસાને પૂર્ણ કરવા માટે આપણા તમામ કાર્યકરો એમણે જે 5 લાખનું જે લક્ષ્યાંક હતું એ લક્ષ્યાંકને નહીં પહોંચવા દીધા, એટલે તમામ કાર્યકરોનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે ફરી પણ આપણે હિંમત હારવાની જરૂર નથી. એ તો ચડતી પડતી દસકો આવે અને દસકો જાય, એટલે આપણે પણ હિંમત હાર્યા વગર આવનાર ચૂંટણીઓની અંદર આપણે આપણું સંગઠન જે અત્યારનું જે સંગઠન છે એ સંગઠનને મજબૂત રાખી અને સંગઠનને ટકાવી રાખી આપણે સૌ ખભે ખભા મિલાવી અને આવતી ચૂંટણીઓની અંદર હામા પક્ષના જે કોઈ ઉમેદવાર આવે એને માટે આપણે હરીખમ રહેવાનું છે. અને આપણી પાર્ટી કંઈ એવું નથી કે આ લોકસભાની ચૂંટણી હારી ગયા એટલે બધી ચૂંટણીઓ હારી ગયા, પણ દેશ લેવલે આ ચૂંટણી જબરજસ્ત નોંધ લેવામાં આવી છે અને એમનું જે 400 પારનું જે લક્ષ્યાંક હતું એને આપણા કોંગ્રેસના કાર્યકરો અને ગઠબંધનના આગેવાન મિત્રોએ જે એને સાથ અને સહકાર આપી એમની ચૂંટણીની 400ને પારને એમને નહીં થવા દીધા. એટલે આ તકે ફરી પણ તમારો સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
ચૂંટણી આપણે હારી ગયેલા નથી, ચૂંટણી આપણે જીતી ગયેલા છે. અગાઉ મેં કહ્યું હતું ચૂંટણી પહેલા કે આ વસ્તુ બનવાની છે. સુખરામ સાહેબ એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે જે મને કહ્યું કે તમે કોનું કામ કરવાના? મેં કીધું સુખરામ સાહેબનું કામ કરવાના, અમારું ગઠબંધન છે. તો કે જીતશે, સત્ય હકીકત કહું છું, જીતશે તો 10,000ની અંદર અને હારશે. ઘુમડા કરતી હતી કે સાલું આવું કેમ, આવું કેમ? બધા એવું કે છે EVM માં ગોટાળા નથી છે. ના માનતા હોય તો માનો, EVM માં ચેડા થાય છે, થાય છે ને થાય છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ પર ક્યારે ભરોસો ના રખાય, નહીં જ રખાય. વિકસિત દેશો જો EVM નો વિરોધ કરતા હોય, EVM દૂર કરીને બેલેટ પેપરથી જો ચૂંટણી કરતા હોય, તો આપણા વાળાનું શું થાય છે? બેલેટ પેપરથી તમે ચૂંટણી કરો, ઇલેક્ટ્રોનિક વસ્તુ પર ક્યારે ભરોસો ના રખાય અને રાખવું બી ના જોઈએ. આજે હું આપણા બધા વચ્ચે હું એ વસ્તુ કહેવા માંગુ છું, આગળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, EVM જો દૂર નહીં થાય તો આપણે હારી જવાના છે. હાર કોઈને પસંદ ન હોય, હાર કોઈને પસંદ ન હોય. આપણે ચૂંટણી લડવાના, હારવા માટે લડવાના. આપણે બધાએ EVM નો વિરોધ કરવાનો છે. હું મારા મનની એક વાત કહેવા માંગુ છું, જો તમે EVM દૂર નહીં કરો તો અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન લડીએ નહીં. કરવાનો છે. આપણે આવેદન પત્રો પણ આપવાના છે. તૈયારી રાખો. આપણે જો તૈયારી રાખીએ, એક સંસ્કૃતમાં એક ઉક્તિ છે, સઠમ સાખ્યમ, સઠ હાથે સઠ બનવું પડે.
સઠ હાથે સઠ નહીં બનીએ તો આપણે પરાસ્ત થઈ જઈશું. સમજે શું છે યાર? આપણને મૂર્ખા સમજે? આપણે પાગલ છે? તમે કે એવું અમારે કૂદવાનું? EVM બંધ કરો. શરૂઆત આપણે છોટાઉદેપુર જિલ્લાથી આપણે કરવાની છે. જો તમે EVM નહીં બંધ કરો તો અમે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત લડવાના નથી, કારણ કે તમે સેટિંગ જ કરો છો, રીસર્ચ સેટિંગ કરો છો. અને જે આપણા જવાબદાર વ્યક્તિઓ જે છે એમને ખરેખર વિરોધ કરવો જોઈએ. વિકસિત દેશો એનો જો ઉપયોગ ના કરતા તમે કેમ કરો? તમે કેમ ચલવો? EVM કે એ પ્રમાણે કૂદવાનું, ચૂંટણી કમિશન કે એ પ્રમાણે, એ તો રમકડા છે, ચાવી આપોને રમકડું કૂદે. આ ચૂંટણી કમિશન રમકડા છે. એટલે આપણે આ ચોરો સામે લડવાનું છે. ચોર શબ્દ વાપરું છું, આ સહકાર નથી. એક વકીલ છું, ચોરી સાબિત કરો. મારી જોડે કોઈ કરતા, મેં પહેલા જ રાઉન્ડમાં કહેલું આપણે હારી ગયા, હારી ગયા પહેલા જ રાઉન્ડમાં કહી દીધેલું, અંદાજ આવી જાય. એટલે આ લોકો સામે લડવા માટે તાલુકા, વધુ ન કહેતા ટૂંકમાં કહી દઉં છું, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પહેલાં આપણે તમામ બધા આપણે I.N.D.I.A. ગઠબંધનના ભેગા મળીને કલેક્ટરને આવેદનપત્ર આપવાનું કે EVM દૂર કરો. કારણ કે જ્યાં સુધી EVM દૂર નહીં થાય આપણે હારવા માટે નહીં, પૈસા બગાડવાના, સમય બગાડવાનો, બધું જ બગાડવાનું, આખરે પાછું દિવેલિયું મોડું કરીને બહાર નીકળવાનું, એ આપણને પસંદ નથી. આપણે લડવું પડશે આ લોકો સામે, લડવું જ પડશે. લડીએ નહીં તો આપણે હાર આપણી નિશ્ચિત છે. આપણે આ ચૂંટણીમાં કેટલી તનતોડ મહેનત કરે અને ભારતીય જનતા પાર્ટી કોઈ પોસ્ટર બી નહીં, કોઈ ગામડે મુલાકાત પણ નહીં. તો આ જીત પાછળનું એનું સંશોધન તો કંઈક કરો, નહીં તો ગાદરીય પ્રવાહ જે કૂવામાં ઘેટું પડ્યું એની પાછળ બીજું પડે, એ ધંધો આપણે બંધ કરી દેવાનો. ભલે આપણે અત્યારે ઓછા છે, અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ લોકો મોસ્ટ ઓફ ધંધાદારી લોકો છે. કોંગ્રેસ છોડી, આમ આદમી પાર્ટી છોડીને આ જે લોકો ગયેલા છે પોતાના સ્વાર્થ માટે. આપણે જે છે આપણે હિંમતને ઉત્સાહ બતાવીશું, આ સામે લડીશું તો આવનાર સમય આપણો જ આવવાનો, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અત્યારે જે મને આમંત્રણ આપ્યું, અત્યારે જે બધાએ મને જે સાંભળ્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
રાઠવા સાહેબ જ્યારે અહીંયા આપણે ચૂંટણી હાર્યા બાદ જે આભાર દર્શનનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે અત્રે ઉપસ્થિત જે મંચસ્થ મહેમાનો બેઠા છે તે અને પાયાના કાર્યકરો અને જેને હું સૈનિકો કહું છું તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સૌએ આગળ વાત કરી એ મુજબ આપણે હાર્યા નથી, આપણે જીતેલા છીએ. એ એટલા માટે કે આપણે હાર્યા છતાં આપણા બધાના ચહેરા ઉપર ખુશી છે. એવી ખુશી એ જીત્યા પછી એમના કોઈ કાર્યકરોમાં પણ નથી અને એમના પોતાના ચહેરા પર પણ નથી. એટલે આપણા જે યોદ્ધાઓએ ભલે થોડા છે પણ એટલા મજબૂત છે કે જેવી રીતે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું હતું ત્યારે જેવી રીતે પાંડવો 5 હતા અને કૌરવોની સેના હતી, તેમ છતાં પાંડવોનો જેમ વિજય થયો હતો એમ આપણો ભવિષ્યમાં વિજય થવાનો છે એ પાકો છે. કેમ કે તમે બધા જે સૈનિકો છો ને એ મજબૂત સૈનિકો છો. એટલે સૌપ્રથમ તો તમે બધા તમારા પોતાના માટે તાળીઓ પાડો કે આ જે કંઈ પણ પરિણામ આવ્યું છે, એને જે કંઈ પણ બે પગલાં પાછળ જવું પડ્યું છે એ તમારા બધાની મહેનતના લીધે છે. એટલે જે એમનો ફાંકો હતો ને કે અબકી બાર 400 પાર, ફાંકો ઉતરી ગયો. જે લોકોને વાયદા આપતા હતા, ગેરંટી આપતા હતા, એમને બીજા પાસેથી ભીખ માંગવાનો વારો આજે આવ્યો છે. એટલે તમે સત્તા પર બેઠા છો પણ ભીખ માંગીને બેઠા છો, તમારી કોઈ સત્તા નથી. અમુક જગ્યાએથી એમને ફોટા હટાવવા પડે છે. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ પાર્ટી એને આજે લાવી દીધી છે. ત્યારે આપણે કોઈ પણ કાર્ય કરે બિલકુલ હતાશ થવાની જરૂર નથી. નવો દિવસ, હવે નવી ઉર્જા સાથે આપણે કામે ચડી જવાનું છે. અને એની જે 26માંથી 26 બેઠકોની જે વાત કરતા હતા ત્યારે એક મહિલાએ, ઝાંસીની રાણી ગેનીબેન ઠાકોરે એનું અભિમાન ઉતારી દીધું છે, એનું નાક વાઢી નાખ્યું છે અને આપણી કોંગ્રેસ પાર્ટીનું એને નાક રાખ્યું છે. એટલે આપણે ગેનીબેન ઠાકોરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીશું. અને આપણા સુખરામ કાકાએ જે હિંમતથી એ વખતે પણ અને હારી ગયા પછી પણ આપણી સાથે જે કનેક્શનમાં રહી અને આપણને જે માર્ગદર્શન આપતા રહે છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક કાર્યકરો આવી રીતે હંમેશા તન મન ધનથી કોંગ્રેસ પાર્ટીને સમર્પિત રહી અને આવી રીતે કાર્ય કરતા રહેશો એ જ આશા સાથે જય કોંગ્રેસ, જય હિન્દ.
લોકસભાની ચૂંટણી અંદર પરિણામો થોડા ચડાવ ઉતાર આવ્યા, એનાથી આપણે કોઈ નાસીપાસ થવાની જરૂર નથી. મિત્રો, આવનાર દિવસોની અંદર આપણે સૌ સાથે મળી કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આવનાર દિવસોની અંદર સરપંચોની, ગ્રામ પંચાયતની ચૂંટણી આવવાની છે. એટલે આપણે સૌ સાથે મળી આપણા જે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હોય એને જીતાડવા માટે મહેનત કરવાની છે. મિત્રો, આખા દેશની અંદર જે લોકસભાની ચૂંટણીઓ થઈ એની અંદર પરિણામો આપણે સૌએ જોયા. એમણે જે કંઈ બે જ મુદ્દા હતા એમની પાસે, અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર. હવે એનું બી સુરસુર્યું થઈ ગયું. એટલે બધા લોકો, માનનીય વકીલ સાહેબે કહ્યું એ વાતને હું સમર્થન આપું છું. કેમ કે વિધાનસભા હોય કે લોકસભા હોય, હાર જીત આપણે જોઈ છે. ઘણી જીત બી પચાવવી પડે, હાર પણ પચાવવી પડે. કોઈ પણ ઉમેદવાર હારે તો એની કોઈ એ હોય કે ભાઈ આટલા મતો, આટલા મતો, આ તો લાખોની વાત. કંઈક અંશે દાળમાં કારું નહીં, પણ દાળ જ આખી કારી છે. એટલે આપણે કોઈએ નાસીપાસ થવાની જરૂર નથી. આપણા આદરણીય વડીલ સુખરામભાઈ સાહેબે આપણે જોમ જુસ્સાથી સૌ સાથે મળી ચૂંટણી લડ્યા અને પરિણામ પણ આપણું સારું જ આવ્યું છે. આ ચેડા કરીને એ લોકો જીત્યા છે. માટે હવે આ વખતે આવનાર કોઈ પણ ચૂંટણીઓ હોય એની અંદર સૌ સાથે મળી ખભે ખભો મિલાવી આપણા કોઈ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીતાડીએ એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
માટે હું પ્રવચન નહીં કરું, પણ એક મેસેજ આપીશ કે હાર જીત થયા કરે, હાર જીત થયા કરે, એ સાંભળી સાંભળીને આપણે 30 વર્ષ થયા. 30 વર્ષ સુધી પણ આપણો એક કાર્યકર, એ કાર્યકર એવો કાર્યકર છે કે આજે ગમે તેવા લોભ લોભાણમાંથી અડીખમ કોંગ્રેસ સાથે ઊભો છે. એવો હું ધન્યવાદ આપું. સાથે જે લઘુ મઘુ હતા એવા જતા રહ્યા અને કોંગ્રેસ ઉપર એક ટાઈમ આવશે, પણ એ આવવા માટે મેં આજે સુખરામભાઈને એવું કહું કે તમે દિલ્હી પહોંચો અને જે મહાનુભાવો છે ત્યાંના રાહુલજીને એવા દેવાની મેસેજ આપો કે જ્યાં સુધી EVM machine હશે ત્યાં સુધી આપણે જીતવાના નથી. આ એક મારું મંતવ્ય છે. અને સાથે સાથે એ પણ જોયું કે 1 કરોડ 7 લાખ મત જો અઠવાડિયામાં વધી જતા હોય અને એનો જવાબ આજ દિવસ સુધી ઇલેક્શન કમિશન પણ આપી શકતું હોય અને કોર્ટ પણ એનો જવાબ આપી શકતી હોય. આપણે ચૂંટણી પહેલા સુપ્રીમ કોર્ટના એવા ભાનુપ્રસાદ જેઓ પ્રખ્યાત એક વકીલ છે, એમને સાથે સાથે આ એક વકીલ સાહેબે પણ જે કીધું, એવા એવા વકીલો હતા કે જે જ્ઞાની છે એવો પણ ફૂલ વિરોધ કરવાનો, છતાં પણ આ સરકારની અંડરમાં આવેલા, એમને ધમકી આપી હોય કે એમને પૈસા આપ્યા હોય, એ કીધા પ્રમાણે છેલ્લે સુપ્રીમમાં બી ચુકાદો આપણી વિરોધમાં આપ્યો. એટલે કહેવાનો મતલબ, આપણે ગમે ત્યાં લડીશું, તાલુકા જિલ્લા પંચાયત પણ કીધું એ પણ હારીશું. ગઈ વખત આપણે 32 33માંથી 26 જિલ્લા પંચાયત આપણી પાસે હતી આગળ. આ વખત ઝીરો થઈ ગઈ. કેમ કે અહીંયા આગળ CR Patil અને અમિત શાહ આ બે ગુંડા એવા ચોર છે કે જો બધું એને સરપંચ કરી દે છે. એટલે આપણે ગમે તેટલી મહેનત કરીશું, કાર્યકર્તાઓએ મહેનત ખૂબ કરી છે. અને અમારા વાત કરો, અમારા જિલ્લા તાલુકો, જ્યાં જ્યાં કોંગ્રેસના મતકો હતા ત્યાં બૂથો પર જે એવું કહેતા અમને કે આપણા કોંગ્રેસના 500 ફાઇનલ છે, 200 ભાજપ થશે, ત્યાં 500 ભાજપના નીકળે અને કોંગ્રેસના 200 નીકળે. આવા બૂથ અમારે ત્યાં 72 બૂથમાંથી ખાલી 6 બૂથ એવા હતા કે જ્યાં આપણે પ્લસ છે. બાકીના અમે ખુદ જાણીએ છીએ અમારો 7 બૂથ એવા છે એમાં અમે ડાઉન રહીએ, બાકીના અમે પ્લસ રહીએ. પણ આવા આવા અમે અમારો સાથે ગરુડેશ્વર તાલુકો છે, યુનિટીમાં તમે જુઓ ત્યાં આગળ આદિવાસી ફૂલ વિરુદ્ધ છે, 100% વિરુદ્ધ છે, છતાં ત્યાં પણ બીજેપી આગળ ચાલે. એટલે કહેવાનો મતલબ આપણે બૂમો પાડીશું એનો કોઈ મતલબ નથી. આપણે સુખમભાઈ અને હેડ બનાવીશું, એ કહેશે કે હવે તો આપણી પાસે વિપક્ષ બહુ મોટો છે, એની લડત લડો અને આ ચૂંટણી પહેલા એ નીકળી જાય એવું કરો. એ thank you, આભાર, ખૂબ ખૂબ આભાર.
વધુ નહીં કહેતા, કારણ કે અમને બહુ આ રાજકારણનું ખબર ના પડે. આખી જિંદગી નોકરી કરી, પણ પહેલી વાર જો પ્રચારમાં હું ખુલ્લેઆમ પ્રચાર કર્યો હોય તો આ પહેલી વાર છે. એટલે અત્રે ઉપસ્થિત સુખરામ કાકા, જુદા જુદા જિલ્લામાંથી આવેલ પ્રમુખશ્રીઓ, જેમિનીબેન, પછી જે કંઈ હોદ્દેદારો અને આપણા પાયાના કાર્યકરો, ઘણા વડે ચર્ચા કરતી આપણે ઘણા થોડા લાગીએ. મેં કહું થોડા નહીં, મેડમે કીધું કે 5 પાંડવો હતા અને 100 કૌરવો હતા. મને યાદ છે, આ 5 પાંડવોનું મને એટલા માટે યાદ છે કે સાવધાન પક્ષ રચ્યો હતો, પોલીસ કમિશનર હતા, એ 5 માણસો લઈને પહેલા પક્ષ રચ્યો હતો. એટલે આપણે કે હારી ગયા હારી ગયા, 400 પાર જે વાત કરી, જે વકીલ સાહેબે જે વાત કરી, કારણ કે અમે તો ચૂંટણી પણ કરાઈ છે અને આ સીલ પણ અમે જ કરતા હતા, પણ એમાં અંદર શું ગોટાળા થાય અમને ખબર ના પડે, કારણ કે EVM મશીનો જે બેંગ્લોરની જે કંપનીઓ હોય એ બનાવતી હોય છે. અમારે ફક્ત ballot unit, control unit, seal અમારી રૂબરૂ થાય ખરા, મોકપોલ બી થાય, એને 200 કે 40 સુધી મોકપોલ બરાબર થાય, પણ અંદર શું છે તો શું ખબર પડે. એટલે વિડીયો મેં ઘણીવાર જોઉં છું કે EVM machine hack પણ થઈ શકે, કારણ કે અમુક તારીખો એવી ગોઠવેલી હોય કે અમુક તારીખે ચૂંટણી થાય, અમુક તારીખ પછી એને હેક પણ થઈ શકે. એટલે જે વિકસિત દેશો છે, અમેરિકા છે, જ્યાં પણ છે, એ લોકોમાં તો EVM ચાલતા નથી, તો ભારત દેશમાં કેમ EVMથી આપણે ચૂંટણી થાય છે? એટલે મિત્રો વધુ નહીં કહેતા, આ તમારી ઇલેક્શનનો મને કોઈ પક્ષનો કે એનો કોઈ અનુભવ નથી, પરંતુ એમણે જે વાત કરી કે આપણો એક માણસ જો દિલ્હી જાય તો આપણું કંઈક, આપણા જે SC ST બક્ષી પંચ જે લોકોનું છે એનું કંઈક ઉદ્ધાર થાય, એ દ્રષ્ટિથી અમે પણ સુખરામ કાકા જોડે પહેલી વાર હું પ્રચારમાં આવ્યો છું કે ખુલ્લેઆમ ઘણા અમને ધમકી પણ આપી હતી, પણ અમે નહીં ડગ્યા. એટલે મિત્રો, એ આ પક્ષથી કંઈ ડરવાની જરૂર નથી અને અમને કોઈ ભાષણ બહુ કરતા આવડતું નથી. અમારે કામ સાથે મતલબ, મને તો કામ ફાવે. એટલે આપણે ચૂંટણી હારી ગયા એવું નથી. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, તમે લાકડી લઈને એક એકલા લડો તો નહીં થાય, ભારો બનીને તમે લડો મિત્રો. ભારાને તમે કોઈ તોડી નહીં શકશો. ખભે ખભા મિલાવીને લડો, છેલ્લા શ્વાસ સુધી લડો. જ્યારે સૈનિક ગોળીબાર મારે ને ગોળી વાગે એટલે છેલ્લા શ્વાસ સુધી એ લડતો આવતો હોય છે. એવી રીતે આપણા કાર્યકરો છેલ્લા શ્વાસ સુધી લડો. અને ઘણીવાર હું સુખરામભાઈ ચાલુ ચૂંટણીમાં એ કહું છું કે ભાઈ છેલ્લી ઘડી આપણાવાળા બેસી જાય છે. જે કાકાએ વાત કરી એ સાચી છે, ખોટી નથી. અનુભવ અમે પણ કર્યો છે. પેલી વાઘ છાપ થોડીક જોઈ લે અને પેલું થમ્સઅપ જોઈ લે એટલે લોકો બેસી જાય આપણાવાળા હો. જે ગયા છે એને ભૂલી જાઓ, એમને સ્વાર્થ માટે ગયા હોય, કોઈ પણ માણસ ગયું હોય બીજા પક્ષમાં. મિત્રો વધુ નહીં કહેતા, મારું વક્તવ્ય પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.